જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે Sharad Purnima ક્યારે છે અને આ દિવસે એક ખાસ દુર્લભ સંયોગ બની રહ્યો છે, તો તે પણ આપણે જાણીશું અને તેની પૂજા અને વિધિ વિશે પણ જાણીશું. તો મિત્રો, Sharad Purnima એ આ વર્ષે છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સર્વાર્થ સિદ્ધિ યોગ દરમિયાન ઉજવવામાં આવશે. આ દિવસે દેવી લક્ષ્મીને વિશેષ પ્રાર્થના કરવામાં આવે છે અને ચંદ્ર તેની પૂર્ણ કળાઓ સાથે હોય છે. સનાતન ધર્મમાં શરદ પૂર્ણિમા ખૂબ જ ખાસ તહેવાર માનવામાં આવે છે. શરદ પૂર્ણિમા પર દેવી લક્ષ્મીને ખાસ પ્રાર્થના કરવામાં આવે છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી આર્થિક મુશ્કેલીઓ પણ દૂર થઈ જાય છે. શાસ્ત્ર અનુસાર જોઈએ તો આ વર્ષે શરદ પૂર્ણિમા છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. દર વર્ષે અશ્વિન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની દિવસે શરદ પૂર્ણિમા કહેવામાં આવે છે. તો ધાર્મિક માન્યતા છે કે આ દિવસે આકાશમાંથી અમૃતના ટીપા વરસશે. આ વર્ષે શરદ પૂર્ણિમા પર સાંજે સાત ને છવ્વીસ વાગ્યે ચંદ્ર ઉદય થશે. જે લોકો વ્રત કરવા માગે છે તેઓ છ ઓક્ટોબરના રોજ શરદ પૂર્ણિમાનું વ્રત રાખી શકે છે અને પછી સાંજે ચંદ્રની પૂજા કરી શકે છે. મિત્રો, આપણે જોઈએ તો શરદ પૂર્ણિમાને એક બીજા નામથી પણ ઓળખવામાં આવે છે અને એ છે kojagari purnima. તો દેશના ઘણા ભાગોમાં શરદ પૂર્ણિમાને kojagari purnima તરીકે પણ ઓળખવામાં આવે છે. જેમ કે પશ્ચિમ બંગાળ, ઓડિશા અને આસામમાં કોજાગરી પૂર્ણિમાનો તહેવાર ખૂબ જ ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. kojagari purnima પર દેવી લક્ષ્મીને વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવામાં આવે છે. પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં એવું માનવામાં આવે છે કે ધાર્મિક પૂજા કરવાથી નાણાકીય સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે અને સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. મિત્રો, તમને ખબર છે કે શરદ પૂર્ણિમાના દિવસે ભગવાન કૃષ્ણએ મહારાસ લીલા કરી હતી. તો પૌરાણિક માન્યતા મુજબ ભગવાન કૃષ્ણ શરદ પૂર્ણિમા પર મહારાસ લીલા કરી રહ્યા હતા. આ દિવસે ચંદ્રદેવને વિશેષ પ્રાર્થનાઓ કરવામાં આવે છે અને ખીર ચડાવવામાં આવે છે. શરદ પૂર્ણિમા પર ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે. અવકાશમાં બધા ગ્રહોમાંથી નીકળતી સકારાત્મક ઉર્જા ચંદ્રના કિરણો દ્વારા પૃથ્વી પર પડે છે. ચાંદનીના પ્રકાશમાં ખીર બનાવી અને ખુલ્લા આકાશ નીચે સંગ્રહ કરવા પાછળનો એક વૈજ્ઞાનિક તર્ક એ છે કે ચંદ્રના ઔષધીય કિરણોને કારણે ખીર અમૃત જેવી બની જાય છે. પછી તેનું સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે.
હવે આપણે જોઈએ તો શરદ પૂર્ણિમા અને કોજાગરી વ્રત ફક્ત અશ્વિન પૂર્ણિમામાં ઉજવવામાં આવે છે, જે પ્રદોષ અને નિશીથની રાત્રે આવે છે. જો પૂર્ણિમા પહેલા દિવસે આવે છે અને પ્રદોષના બીજા દિવસે ન આવે તો પહેલા દિવસે વ્રત રાખવામાં આવે છે. તો આ વર્ષે પૂર્ણિમાની તિથિ એ છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આવશે અને તે સાત ઓક્ટોબર બે હજાર પચીસના રોજ પ્રદોષને સ્પર્શશે નહીં. તેથી છ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ શરદ પૂર્ણિમા અને કોજાગર વ્રત માનવામાં આવશે. તો મિત્રો, તમે છ ઓક્ટોબરના રોજ એ શરદ પૂર્ણિમાનું વ્રત રાખી શકો છો. હિન્દુ કેલેન્ડર મુજબ અશ્વિન મહિનાની પૂર્ણિમાની તિથિ છ ઓક્ટોબરના રોજ બપોરે બાર અને ત્રેવીસ વાગે શરૂ થશે અને તે બીજા જ દિવસે સાત ઓક્ટોબર નવ અને છ વાગે સમાપ્ત થાય છે. તો કેલેન્ડરની ગણતરીના આધારે જોઈએ તો આ વર્ષે શરદ પૂર્ણિમા છ ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવશે. હવે મિત્રો, આપણે જોઈએ તો આ શરદ પૂર્ણિમાના દિવસે કયો શુભ સંયોગ બની રહ્યો છે? તો આ વર્ષે શરદ પૂર્ણિમાના દિવસે એક ખૂબ જ અનોખો સંયોગ બનવા જઈ રહ્યો છે. ઉત્તર ભાદ્રપદ નક્ષત્ર આ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ સાથે હાજર રહેશે, જે આ દિવસે વધુ ખાસ અને ફળદાયી બનાવશે. હવે મિત્રો, આપણે જાણીએ કે શરદ પૂર્ણિમાનું મહત્વ શું છે. તો ધાર્મિક માન્યતાઓ અનુસાર શરદ પૂર્ણિમા પર સમુદ્ર મંથનમાંથી દેવી લક્ષ્મીનો ઉદ્ભવ થયો હતો, તેથી આ તિથિને ધનની સ્ત્રોત પણ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી આ દિવસે પૃથ્વી પર ભ્રમણ કરે છે અને જે લોકો રાત્રે જાગતા રહે છે અને તેમની પૂજા કરે છે તેઓ તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમના પર ધન અને સમૃદ્ધિનો વરસાદ કરે છે. Sharad Purnima kojagari purnima અથવા રાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. આ દિવસે ચંદ્ર પૂર્ણિમા પર હોય છે અને ચાંદની આખી પૃથ્વી પર ફેલાય છે. એવું માનવામાં આવે છે કે પૃથ્વી દુધિયા પ્રકાશમાં સ્નાન કરતી હોવાથી આ દિવસે ચંદ્રના કિરણો એ અમૃત વરસાવે છે અને તેથી રાત્રે ચાંદનીમાં ખીર મૂકવાની પરંપરા છે. હવે મિત્રો, આપણે જાણીએ શરદ પૂર્ણિમાની પૂજા વિધિ. તો આ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને પવિત્ર નદીમાં સ્નાન કરવાનું સૂચન કરે છે. જો તમે નદીમાં સ્નાન ન કરી શકો તો ઘરે પાણીમાં ગંગાજળ ઉમેરો અને સ્નાન કરો, પછી સ્વચ્છ કપડાં પહેરવા.
હવે લાકડાના પ્લેટફોર્મ અથવા થાળી પર લાલ કપડું પાથરી તેને ગંગાજળથી શુદ્ધ કરો. પ્લેટફોર્મ પર દેવી લક્ષ્મીની મૂર્તિ મૂકો અને તેમને લાલ સ્કાર્ફથી શણગારો. લાલ ફૂલો, અત્તર, પ્રસાદ, ધૂપ, લાકડીઓ અને સોપારીથી દેવી લક્ષ્મીની પૂજા કરો. આ પછી દેવી લક્ષ્મી સમક્ષ લક્ષ્મી ચાલીસાનો પાઠ કરો. પૂજા પૂર્ણ થયા પછી આરતી કરો અને સાંજે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની ફરીથી પૂજા કરો અને ચંદ્રને અર્ઘ્ય પણ અર્પણ કરો. પૂજા પછી ચોખા અને ગાયના દૂધમાંથી બનેલા બનાવેલી ખીર એ તૈયાર કરો અને તેને ચાંદનીમાં મૂકો. મધ્યરાત્રિએ દેવી લક્ષ્મીને ખીર અર્પણ કરો અને તેને પરિવારના બધા સભ્યોને પ્રસાદી તરીકે ખવડાવો. તો મિત્રો, આ હતી Sharad Purnima વિશેની માહિતી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ.